યોગી ન બનીએ તો કંઈ વાંધો નહીં, પણ કોઈને ઉપયોગી બનીએ એ પણ એક સારું કર્મ જ છે. જે ગુણ છે, ત્રણ મુખ્ય ગુણ છે, રજોગુણ, તમોગુણ અને સમોગુણ. એ ત્રણેયનું જ્યારે બેલેન્સ થાય છે ત્યારે આપણી અંદર રહેલી ચિત્તની જે વૃત્તિઓ છે એનો નિરોધ કરીએ ત્યારે પણ એ એક સફળ યોગ બને છે.
યોગ એક ફિટનેસ એક્ટિવિટી તરીકે.
જી, તો મારા ફેમિલીમાં મારા દાદા જે છે એ સવારે પાંચ વાગે ઉઠીને યોગ અભ્યાસ કરતા હતા. તો મને ખબર હતી કે યોગ એટલે કે શારીરિક વ્યાયામ, શ્વાસોશ્વાસની ક્રિયા, એ બધું યોગમાં આવે છે. એવી જ રીતે કોઈ પણ ઇમોશનલી આપણે તૂટી ગયા હશું, કોઈ એવી ઘટના થઈ હશે આપણા ફેમિલીમાં કે જે આપણા બધા જ ઇમોશન્સને તોડી નાખ્યા હોય, તો એની અસર મન અને શરીર બંને ઉપર થાય છે. એ બધી ઘટનાઓથી આપણું મન એવા સંદેશ આપે છે આપણા બોડીને કે કંઈક અપ એન્ડ ડાઉન થયું છે, અને એ અપ એન્ડ ડાઉનના કારણે એની અસર આપણા હોર્મોન્સ ઉપર પડતી હોય છે.
યોગ કર્મસુ કૌશલમ, યોગ ચિત્ત વૃત્તિ નિરોધ, યોગ ભગાવે રોગ. ભારતમાં પ્રાચીન સમયથી જ યોગનું મહત્વ સમજાવતા આવા વિવિધ વાક્યો આપણને મળેલા જ છે. જો કે યોગને લઈને ઘણી ગેરમાન્યતાઓ પણ હતી કે જૂનવાણી માણસોની કસરત કે પછી ઉંમરલાયક માણસોનું કામ. જો કે બે હજાર પંદરમાં એકવીસમી જૂને વિશ્વ યોગ દિવસ જાહેર કરવામાં આવ્યો અને એ પછીના દસ વર્ષમાં બધી જ ગેરમાન્યતાઓ તૂટી છે અને આ જૂનવાણી કસરત હવે લેટેસ્ટ ટ્રેન્ડ અને મસ્ટ do activity બની ગઈ છે. તો આ મસ્ટ do એક્ટિવિટીનું ઊંડાણ ખરેખર શું છે, યોગનું મહત્વ ખરેખર શું છે, એ બધી જ વાતો વિશ્વ યોગ દિવસને ધ્યાનમાં રાખીને આજે આપણે કરીશું. નમસ્કાર દર્શક મિત્રો, હું છું ખુશ્બુ ત્રિવેદી અને ગુડ મોર્નિંગ ગુજરાતમાં આપનું સ્વાગત છે. તમને થતું હશે કે યોગ દિવસે આજે હું કયા મહેમાન લઈને આવી હોઈશ, તો આજના જે મહેમાન છે તે પ્રાથમિક શાળાના સમયથી જ, એટલે કે દસ અગિયાર વર્ષના હતા ત્યારથી જ યોગમાં કાર્યરત છે. વિવિધ સ્પર્ધાઓ અને ઘણી બધી કોમ્પિટિશનમાં પાર્ટ લઈને ભારતને નેશનલ અને ઇન્ટરનેશનલ લેવલ પર યોગમાં તેમણે સો કરતાં વધુ મેડલો અપાવ્યા છે અને એટલું જ નહીં, મિસ વર્લ્ડ યોગિનીનો પણ ખિતાબ તેમણે જીતેલો છે. તો આવો સ્વાગત કરીએ જાનવી મહેતાનું. Welcome ma'am,
Thank you ખુશ્બુબેન.
કેમ છો?
એકદમ મજામાં, તમે કેમ છો?
હું પણ એકદમ મજામાં. વિશ્વ યોગ દિવસની આપને શુભકામનાઓ.
ધન્યવાદ, thank you, અને તમને પણ ખૂબ ખૂબ શુભકામનાઓ.
Thank you so much. તો આજની આપણી વાતની શરૂઆત કરીએ તો તમે મને એમ કહો કે યોગ એટલે શું?
યોગ એટલે શું એ મારે કહેવા માટે જો વાત કરીએ તો આપણને એક દિવસ પણ ઓછો પડે, પણ યોગ એ ખૂબ ગહન વિષય છે. પણ એને હું શોર્ટમાં જો સમજાવું તો મારી દ્રષ્ટિએ યોગ એટલે કે connection with my mind, connection with my body, Connection with people, connection with atmosphere and connection with supreme, એટલે કે સુપરનેચરલ પાવર, યુનિવર્સલ સાથેનું જે જોડાણ છે. આપણે વ્યાખ્યા એવી રીડ કરીએ છીએ બધી બુકમાં કે આત્માનું પરમાત્મા સાથે મિલન એટલે યોગ, પણ એ અશક્ય છે. પણ એની માટે પહેલાં આપણે આપણી સેલ્ફ સાથે કનેક્ટ થવું જરૂરી છે. એટલા માટે સૌથી પહેલું છે કનેક્શન વિથ my mind. જો આપણું જોડાણ આપણા મન સાથે નથી, આપણા તન સાથે નથી, આસપાસના લોકો સાથે નથી, તો એ શક્ય નથી કે આત્માનું પરમાત્મા સાથેનું મિલન પણ એ અઘરી વસ્તુ થઈ જાય છે. તો શરૂઆતના જે ધોરણો છે એમાં આપણે એવું જાણવું જોઈએ કે આપણું મન શું કહે છે. આપણું મનને જાણીશું તો આપણા શરીરની જે સ્થિતિ છે એને જાણી શકીશું અને એ ખબર પડશે આસપાસના લોકો, આસપાસનું વાતાવરણ શું કહે છે. પ્રકૃતિ પણ દરેક મેસેજ નાના નાના આપણને આપતી હોય છે, તો એ આપણા સેન્સીસને એક્ટિવ કરી અને એને પણ જાણવાની કોશિશ કરીએ તો એ પણ એક યોગ જ છે. અને આ બધું જ જ્યારે એક લાઇનઅપ થાય છે ત્યારે જે મેઇન જોડાણ છે, આત્માનું પરમાત્મા સાથે જોડાણ, એ શક્ય બને છે. તો આ જર્નીને આપણે જીવવી જોઈએ. એ કોઈ એક બે દિવસની પ્રક્રિયા નથી, પણ એ લોંગ ટાઈમ છે અને એમાં ધીરજ સાથે કામ લેવું પડતું હોય છે. ભગવદ્ ગીતામાં કહેવામાં આવે છે, યોગ કર્મસુ કૌશલમ. ચિત્ત યોગ ચિત્તવૃત્તિનો નિરોધ કરે છે, એટલે યોગશ્ચ ચિત્તવૃત્તિ નિરોધઃ. તો આ બધી ડેફિનેશન આપવામાં આવી છે, પણ એ એક લોંગ જર્ની છે, તો એની શરૂઆત પહેલી તો મનથી જ થાય છે.
કરેક્ટ. તો આ જે વાક્ય છે યોગ કર્મે સુ કૌશલમ, આનો મતલબ શું થાય?
જી, કર્મોમાં કુશળતા એ જ યોગ છે. એટલે કે એવું જરૂરી નથી કે કોઈ વ્યક્તિ ભક્તિ કરે છે. યોગના અલગ અલગ ટાઈપ્સ છે, જ્ઞાન યોગ, ભક્તિ યોગ, કર્મયોગ, આપણે બધા જાણીએ છીએ. એમાં આપણે જે યોગ કરીએ છીએ, કોઈને યોગનું કોઈ જ્ઞાન નથી પણ એ કદાચ સારા કર્મ પણ કરે છે, તો અલ્ટિમેટલી એ બી એક યોગ જ છે. કે કહેવાય ને કે યોગી ન બનીએ તો કંઈ વાંધો નહીં, પણ કોઈને ઉપયોગી બનીએ એ પણ એક સારું કર્મ જ છે. તો કર્મોમાં કુશળતા એ આ રીતે પ્રેઝન્ટ કરે છે કે તમે કર્મયોગી બનો. પછી જેવી રીતે ચિત્તવૃત્તિનો નિરોધ છે, તો આપણામાં મુખ્ય ત્રણ દોષ છે.
બરાબર છે.
માણસ આપણે છીએ પણ આપણામાં અમુક રોગોથી આપણે પણ પીડાય છીએ, અને એ જે રોગ છે, જે ગુણ છે, ત્રણ મુખ્ય ગુણ છે, રજોગુણ, તમોગુણ અને સમોગુણ. એ ત્રણેયનું જ્યારે બેલેન્સ થાય છે ત્યારે આપણી અંદર રહેલી ચિત્તની જે વૃત્તિઓ છે એનો નિરોધ કરીએ ત્યારે પણ એ એક સફળ યોગ બને છે.
ઓકે,
તો એ પણ એક મુખ્ય બાબત ગણાવી શકાય.
એટલે કે આપણા જે કર્મયોગ, ભક્તિયોગ, જ્ઞાનયોગ અને તંત્રયોગ, જે ચાર યોગ આપવામાં આવ્યા છે એ યોગનો જ પાર્ટ છે.
યસ, એક્ઝેક્ટલી.
તો અત્યારે આપણે જે જોઈએ છે કે યોગ એક ફિટનેસ એક્ટિવિટી તરીકે, તો ત્યાંથી શરૂઆત કદાચ થતી હોય છે.
જી, રાઈટ.
તો આપણે જ્યારે યોગની વાત કરીએ, વિશ્વ યોગ દિવસની છે એની વાત કરીએ, તો આ આપણે તમારી જર્નીની વાત કરીએ તો મને તમે એમ કહો કે તમારી ફિટનેસ જર્ની, જે યોગની શારીરિક ફિટનેસની જર્ની હતી, એ કેવી રીતે શરૂ થઈ અને તમે યોગમાં કેવી રીતે આવ્યા?
જી, યસ યસ કોઈ બી વસ્તુ જ્યારે આપણા લાઈફમાં આવતી હોય છે તો એમાં મુખ્ય બાબત એવી હોય છે કે આપણા ઘરનું જે વાતાવરણ હોય ને એમાંથી આપણે શીખતા હોઈએ છીએ. તો મારા ફેમિલીમાં મારા દાદા જે છે એ સવારે પાંચ વાગે ઉઠીને યોગ અભ્યાસ કરતા હતા.
ઓકે,
તો મને ખબર હતી કે યોગ એટલે કે શારીરિક વ્યાયામ, શ્વાસોશ્વાસની ક્રિયા, એ બધું યોગમાં આવે છે. પછી સ્કૂલમાં જ્યારે મારું એડમિશન થયું અને હું જ્યારે ફિફ્થ સ્ટાન્ડર્ડમાં હતી તો ત્યાં યોગના વર્ગ શરૂ થયેલા હતા અને મને ત્યાં એક્ટિવિટી બધી જોઈ અને ખુદને ચેલેન્જ મળતી હતી કે આવું હું પણ કરી શકું. તો આમ ક્યુરિયોસિટી વધી કે આ વસ્તુને મારે જાણવી છે, મારે શીખવી છે.
હમ
તો મેં ત્રણથી ચાર મહિના ત્યાં અભ્યાસ કર્યો અને અનલકીલી ત્યાં ક્લાસ ત્યારે સ્ટોપ થઈ ગયા હતા અને મને હજી વધુ શીખવું હતું, પણ જેટલું મેં શીખ્યું હતું એની મેં જાતે પ્રેક્ટિસ કરી.
ઓકે
પછી જ્યારે હું સ્પર્ધામાં જાઉં, કોઈ બી યોગાસનની સ્પર્ધાઓ થાય જિલ્લા કક્ષાએ, તો ત્યાં હું પાર્ટિસિપેટ કરતી હતી અને ત્યાં મારાથી પણ જે સારા સારા પ્લેયર્સ આવતા હતા એ લોકોને હું જોઈ અને મને શીખવા મળતું હતું કે મારે મારા પરફોર્મન્સમાં આ રીતે ઇમ્પ્રુવમેન્ટ લાવવું જોઈએ તો હું આગળ પરફોર્મન્સ વધુ સારું બનાવી શકીશ.
હમ
મારા જે ટીચર હતા એને જોઈને પણ મને એમ થતું હતું કે મારે જે મારા ટીચર જે લેવલ સુધી પહોંચ્યા છે એ લેવલ સુધી પહોંચવાનું સપનું છે. મારા જે મેમ હતા એ પણ ઇન્ટરનેશનલ પ્લેયર હતા, જેમનું હું નામ પણ અહીંયા લેવા માગીશ કે હેમાદ્રી ગોહિલ કરીને મારા શાળામાં શિક્ષક હતા.
હમ
એમણે મને આમાં લાવી અને આગળ વધારી. ત્યાર પછી મારા ગુરુ આરજી જાડેજા સાહેબને પણ હું અહીંયાથી યાદ કરું છું. હર્ષદ સોલંકી સર, ગુજરાત એસોસિએશને મને ખૂબ આગળ વધારી. તો અહીંયા સુધી પહોંચવામાં કહેવાય ને કે મારા પરિવારનો, મારા ગુરુજનોનો, મારી શાળાનો, કોલેજ, યુનિવર્સિટી, બધા લોકોનો સપોર્ટ છે, ત્યારે આજે ભારત દેશનું પ્રતિનિધિત્વ હું આઠ દેશોમાં કરી શકી છું. અને એ જર્નીમાં જ્યારે મારો પહેલો ગોલ્ડ મેડલ જિલ્લા કક્ષાએ આવ્યો ત્યારે પણ એ મારી ખુશી અલગ હતી કે જે આજે પણ હું યાદ કરું તો મને એમ થાય કે જાણે હમણાં જે મેં મુમેન્ટને જીવી છે. તો એ પ્રાઉડની મુમેન્ટ હતી મારા માટે એ મેડલ જીતવો. અને ત્યારબાદ ધીરે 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 મારી સફળતાની શરૂઆત થતી ગઈ અને હું state level, national level, international લેવલે પરફોર્મન્સ આઠ વખત આપી શકી. અને એ પણ જેમાં મારું સપનું હતું કે મિસ વર્લ્ડ યોગિનીનું ટાઇટલ મારે જીતવું છે, તો એ પણ મેં એચીવ કર્યું.
ઓકે, તો મિસ વર્લ્ડ યોગિનીની આપણે વાત કરીએ તો મિસ યુનિવર્સ, મિસ ઇન્ડિયા, આવું બધું આપણે સાંભળ્યું હોય અને એ કોમ્પિટિશનની અંદર પ્રિપરેશન કેવી હોય એ પણ બધાએ ટીવી પર જોઈ હોય.
જી જી.
તો મિસ વર્લ્ડ યોગિનીની પ્રિપરેશન કેવી હતી?
જ્યારે ટુ થાઉઝન્ડ ફિફ્ટીનમાં, જેમ કે તમે વાત કરીને કે આપણે ઇન્ટરનેશનલ યોગા ડેની શરૂઆત થઈ, ત્યારે જ મારી પહેલી ઇન્ટરનેશનલ સ્પર્ધા હું ચાઇના ખાતે રમવા જઈ રહી હતી.
હમ ઓકે
અને મેં એવું એક્સપેક્ટ પણ નહોતું કર્યું કે મને ત્યારે ગોલ્ડ મેડલ મળશે, પણ ત્યારે મેં ખાલી ગોલ્ડ મેડલ જીત્યો હતો અને ત્યાં મારું એવું સપનું બની ચૂક્યું હતું કે હવે હું મિસ વર્લ્ડ યોગિની માટેનો પ્રયત્ન કરીશ, મારે એ બનવું છે. પછી બે વર્ષ પછી જ્યારે મેં મલેશિયામાં કોમ્પિટિશન રમી હતી ત્યારે મારો ગોલ્ડ મેડલ આવ્યો હતો. અને મિસ વર્લ્ડ યોગિનીની કોમ્પિટિશન આપણે રમવી હોય તો એના માટે દરેક એજ ગ્રુપમાં જે પહેલો નંબર આવ્યા હોય એના વચ્ચે આ સ્પર્ધા થતી હોય છે. અને એમાં ફ્લેક્સિબિલિટી ટેસ્ટ થાય કે તમારું ફોરવર્ડ બેન્ડિંગ કેટલું સરસ છે, બેકવર્ડ બેન્ડિંગ કેટલું સારું છે, ટ્વિસ્ટિંગ, કમરને આપણે કેટલી મરોડી શકીએ છીએ. તો આ બધા જ જે કોમ્બિનેશન છે આપણા બોડીના આસનના એ ચેક કરવામાં આવે છે.
હમ
અને એના આધારે એમાં દસ વર્ષનું બાળક પણ હોય છે અને એજમાં જે સૌથી મોટા હોય છે સિનિયર સિટીઝન પણ એમાં એક સાથે જ બધા પાર્ટ લેતા હોય છે. અને એમાંથી એકથી ત્રણ બને છે, champion of the champion, first runner-up અને સેકન્ડ રનરઅપ, એ લોકોને આ ટાઇટલ મળતું હોય છે.
That's wonderful. તો મિસ વર્લ્ડ યોગિની તમે મને એમ કહો કે યોગ જે છે, યોગ ખાલી સવારે ઉઠીને એક કલાક કરવાની ક્રિયા નથી. જેમ તમે કહ્યું કે આખો દિવસ તમે જે પણ કર્મ કરો છો એ બધા જ યોગનો ભાગ છે.
બિલકુલ.
તો કોઈ પણ કર્મ આપણે જ્યારે કરીએ છીએ ત્યારે એને થોડું કોન્સન્ટ્રેશનથી કરીએ તો એ યોગ બની જતા હોય છે.
એમાં યોગના આઠ અંગ આપવામાં આવ્યા છે.
હા.
યોગમાં ઘણા લોકોને મેં એવું સાંભળ્યું છે કે એવું કહેતા હોય કે હું ધ્યાન કરું છું, હું યોગ કરું છું, યોગાસન કરું છું, આવું બધું હું સાંભળતી હોઉં છું.
હમ હમ
પણ યોગ જે છે એ આઠ અંગોમાં, જેમ કે એક વૃક્ષની અલગ અલગ ડાળીઓ હોય ને, એમ મળીને આખું વૃક્ષ બનતું હોય છે.
હા.
આપણું આખું શરીર છે એમાં અલગ અલગ અંગો મળીને આખું શરીર બને છે. એમ યોગના પણ વિભિન્ન વિભિન્ન અંગો છે કે જેમાં યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન અને સમાધિ. આ આખા ધોરણો છે કે આપણે શાળામાં અભ્યાસ કરવા જઈએ તો ધોરણ એક, ધોરણ બે, એવી રીતે અલગ અલગ ધોરણમાં અભ્યાસ કરીએ છીએ. એમ આમાં પણ એક જર્ની જે છે એ સ્ટાન્ડર્ડ વાઇઝ શરૂ થતી હોય છે કે પહેલાં યમ અને નિયમ આવે છે કે જીવન કેવી રીતે જીવવું.
હમ
જો એ ડિસિપ્લિન જ નહીં હોય તો યોગમાં આવવાનો કોઈ મતલબ પણ નથી રહેતો. યોગ આપણને કંટ્રોલ શીખવાડે છે, યોગ આપણને ડિસિપ્લિન આપે છે.
હમ
હું તમને એક એક્ઝામ્પલ દ્વારા સમજાવું કે કોઈ એક બાળક છે, એ એને આપણે મેળામાં લઈ જઈએ તો એ જીદ કરે છે નવી નવી વસ્તુઓને જોઈને એના પેરેન્ટ્સ પાસે કે મને આ જોઈએ છે, મને આ જોઈએ છે. તો પેરેન્ટ્સ શું કરશે? એ બધું નહીં અપાવે, કારણ કે એનાથી એનું સ્ટડી પર ફોકસ નહીં રહે અને એમાં ફોકસ વયું જશે.
હમ
તો એ એને ડાયવર્ટ કરવા માટે એમ કહેશે, કંઈક બીજી લાલચ આપશે.
હા.
તો આમાં પણ એવું જ થાય છે કે જ્યારે આપણે ડાયટ ઉપર ફોકસ નથી કરતા કે આપણે જે કરવું જોઈએ એ આપણે નથી કરતા, ત્યારે આપણને એક લાલચ આપીને ત્યાંથી ડાયવર્ટ કરવામાં આવે છે કે આ કરવાનું છે. પણ આપણા બોડીને કે આપણા મનને એ વસ્તુ નથી ગમતી. આપણું બોડી ચાહે છે, બહિર્મુખ છે આપણી ઇન્દ્રિયો, એટલે એ બધી મોજ શોખની વસ્તુઓ તરફ વધારે આકર્ષિત થાય છે કે જે આપણા હેલ્થ માટે ઉપયોગી નથી, પણ છતાં પણ એ આપણને ગમે છે.
હમ
તો ત્યારે કંઈક આવી યોગ જેવી વસ્તુઓ ત્યાં હેલ્પ કરતી હોય છે.
તો આ બહુ સરસ વાત કરી તમે કે આપણે આપણું મન માકડા જેવું હોય છે એવું કહેવાય કે બધી જગ્યાએ ડિસ્ટ્રેક્ટ થતું રહે, અને સ્પેશિયલી જ્યારે કંઈક ડિસિપ્લિન લેવાનું હોય, શિસ્તમાં આવવાનું હોય ત્યારે તો ન જ આવે.
જી, બિલકુલ બિલકુલ. રાઈટ.
તો યોગમાં શરૂઆત ક્યાંથી કરવી જોઈએ કે કોન્સન્ટ્રેશન અથવા તો એ ડિસિપ્લિન સૌથી પહેલાં ડેવલપ થાય?
જે મંકી એક ડાળીથી બીજા ડાળ ઉપર જાય છે ને, એવી સ્થિતિ અત્યારે હોય છે માણસની કે એનું મન ચંચળ હોય છે.
કરેક્ટ.
એ એક ડાળથી બીજા ડાળ, બીજા ડાળથી ત્રીજા ડાળ, એક વિચાર પર આપણે સ્ટેબલ નથી રહી શકતા.
હમ
ઘણા લોકોનો એવો પણ પ્રશ્ન હોય છે કે મેમ, અમે એક વિચાર ઉપર એક કેન્દ્રિત નથી રહી શકતા, એક જ મિનિટમાં ઘણા બધા વિચારો આવી જતા હોય છે.
હમ
તો ત્યારે યોગ હેલ્પ કરે છે એને કોન્સન્ટ્રેશન લેવલ વધારવામાં, શરીરની સ્થિરતા લાવવામાં, મનની સ્થિરતા લાવવામાં. તો એ એક પ્રેક્ટિસથી થાય છે. એ એક મહિનો, બે મહિનો, એક વર્ષ, બે વર્ષ, હું અત્યારે વીસ વર્ષથી એ પ્રેક્ટિસ કરતી હોય ત્યારે હું એમ કહી શકું કે હા, આનાથી એ ફાયદો થાય.
કરેક્ટ.
પણ જ્યારે અત્યારે ટ્રેનરો પણ બુકમાંથી નોલેજ લઈ લેતા હોય છે કે વિડીયો જોઈને શીખી લેતા હોય છે, તો પંદર દિવસની ટ્રેનિંગમાં જો એ લોકો ખોટું શીખવાડે અથવા તો ખોટું માર્ગદર્શન આપે તો એનાથી લોકોને ઘણીવાર રોંગ મેસેજ પણ જાય કે કોઈ ફાયદો નથી થતો.
હમ કરેક્ટ.
પણ ત્યારે સાચા યોગ ગુરુઓ જે છે કે જે લોંગ ટાઈમથી પોતે અનુભવ્યું છે, પોતે જીવનમાં જીવ્યું છે, એવા યોગ ગુરુઓ પાસેથી જો શીખવામાં આવે સાચું યોગનું જ્ઞાન તો એનો લાભ મળતો હોય છે.
હમ હમ તો આ જે કોન્સન્ટ્રેશનની વાત છે, તો કોઈ પણ વસ્તુની શરૂઆત છે ને શ્વાસથી થતી હોય કે તમે જેટલું શ્વાસ ઉપર ફોકસ કરો અથવા તમારા શ્વાસ જેટલા તમારા નિયંત્રણમાં હોય અથવા તમે એનાથી જેટલા જાગૃત હોવ એટલું તમે વધારે કોન્સન્ટ્રેશન કરી શકો.
યસ
તો આપણા દર્શક મિત્રો માટે તમે થોડી એવી બ્રિધિંગ એક્સરસાઇઝ બતાવી શકો?
યસ, બ્રિધિંગ એક્સરસાઇઝને જાણતા પહેલાં તે આસન, એટલે કે એ લોકોએ પંદરથી વીસ મિનિટ એક આસનમાં બેસવાનું છે પ્રાણાયામની પ્રેક્ટિસ કરવા માટે.
કયા? હમ
જેમ કે હું અત્યારે આ સ્થિતિમાં બેઠી છું તો મારે આમાં પાંચથી દસ મિનિટ બેસવું હોય, એમાંય હું કેટલી બધી વખત હલું છું તો મારી પ્રાણ ઉપરની જે હું ફોકસ કોન્સન્ટ્રેશન કરું છું એ નહીં રહે.
હમ
તો પહેલાં શરીરની સ્થિરતા વધારવી ખૂબ આવશ્યક છે.
કરેક્ટ.
એટલે એ લોકોએ સ્ટ્રેચિંગ માટે થોડી ફ્લેક્સિબલ ફ્લેક્સિબિલિટી વધારવા માટેની એક્સરસાઇઝ કરવી જોઈએ કે આસનો કરવા જોઈએ, જેથી કરીને એની શરીરની સ્થિરતા વધે. શરીરની સ્થિરતા વધશે તો મનની સ્થિરતા વધશે. અને આપણા દર્શક મિત્રોને હું જરૂર બતાવીશ કે એવા કયા પ્રાણાયામ એ લોકો નિયમિત કરી શકે કે જેથી કરીને એમની શરીરની સ્થિરતા અને મનની સ્થિરતા સારી રહે. તો એના માટે પહેલાં સૂર્ય નમસ્કાર કરવા જોઈએ. સૂર્ય નમસ્કારના બાર સ્ટેપ છે અને એ બહુ આપણું ટ્રેડિશનલ વસ્તુ છે કે જે પહેલાંના સમયથી ચાલતી આવે છે. બધાએ સ્કૂલમાં પણ કર્યું હશે.
હમ
અત્યારે એકવીસમી જૂન આવે છે તો એના પ્રોટોકોલમાં પણ એ સમાવિષ્ટ છે, તો એ પણ બધા લોકો જાણતા જ હશે અને ઇઝીલી એ આપણને શીખવા મળે છે.
હમ
આપણી શારીરિક શિક્ષણની બુકમાં પણ એ વસ્તુ હોય જ છે, એટલે બધા જાણતા હોય છે સૂર્ય નમસ્કાર કેવી રીતે કરવા જોઈએ.
હમ હમ
તો એના બાર સેટ ડેઇલી કરવા જોઈએ, જેથી કરીને શરીરની સ્થિરતા આવે. જો એ લોકો દસથી પંદર મિનિટ સ્થિર બેસી શકે છે તો પ્રાણાયામ થઈ શકે. તો જેમાં ઓમકાર પ્રાણાયામ છે, ભ્રામરી પ્રાણાયામ છે, અનુલોમ વિલોમ પ્રાણાયામ છે, તો આ બધા પ્રાણાયામ નિયમિત કરવા જોઈએ.
આ તો આ ઓમકાર પ્રાણાયામ છે.
જી,
હા, તો જે આ ઓમકાર પ્રાણાયામ છે એ કેવી રીતે કરી શકાય?
ઓમકાર પ્રાણાયામ, જે ઓમ શબ્દ છે એ એનો શબ્દ અલગ કરીએ તો અ, ઉ અને મ, સંધિ આપણે છૂટી કરીએ તો અ, ઉ અને મ બને છે.
હમ
જ્યારે અ બોલીએ ત્યારે એની વાઇબ્રેશન જે છે એ નાભી પર આવતા હોય છે.
હમ
ઉ બોલીએ છીએ ત્યારે એના વાઇબ્રેશન હૃદયની આસપાસ આવતા હોય છે અને જ્યારે મનું સાઉન્ડ આપણે આપીએ છીએ તો એ મસ્તિષ્કમાં એના વાઇબ્રેશન આવતા હોય છે.
તમે એકવાર અમારા દર્શક મિત્રો માટે કરીને બતાવી શકો?
જી, તો એના માટે જ્યારે પણ પ્રાણાયામ કરીએ તો આપણી સ્પાઇનલ કોર્ડ સીધી હોવી જોઈએ, એટલે કમરને સીધી રાખવાની છે અને હાથની મુદ્રા કરી શકીએ છીએ. હાથમાં એક્યુપ્રેશરના પોઈન્ટ્સ આવેલા હોય છે, તો એનાથી આપણે જ્ઞાન મુદ્રા કરીએ તો એકાગ્રતા વધે છે, આપણા વિચારો ઉપર આપણું કંટ્રોલ આવે છે. અને સીધા બેસી આંખો બંધ કરી અને એક વખત ઊંડો લાંબો શ્વાસ લઈ અને પછી ઓમકારનો નાદ કરવાનો હોય છે. એટલે શ્વાસ ભરી અને લાંબો શ્વાસ ભરી અને છોડતી વખતે એને જેટલું આપણે લાંબુ બોલી શકીએ ઓમકાર એ બોલી અને ઓમકારનો પ્રાણાયામ એ રીતે થાય છે. હું જે કરીને બતાવું છું. ઓ તો આ રીતે ઓમકાર પ્રાણાયામનો અભ્યાસ પાંચ વખત, સાત વખત એ રીતે નિયમિત કરવું જોઈએ. એવી જ રીતે ભ્રામરી પ્રાણાયામ છે કે જેમાં જીભને તાળવે અડાડી અને ભમરીનો જે ગુંજન હોય, હમિંગ સાઉન્ડ, એ પણ આપણે કરી શકીએ.
હમ
એનાથી એ બાળકો માટે ખૂબ ફાયદાકારક છે. બાળકો જે અભ્યાસ કરે છે એમાં એમને યાદશક્તિ વધારવામાં ખૂબ ફાયદાકારક છે આ ભ્રામરી પ્રાણાયામ. તો એનો અભ્યાસ આ રીતે કરી શકાય કે જ્ઞાન મુદ્રામાં સિમ્પલ બેસવાનું છે, જેમ ઓમકારમાં બેસ્યા એવી જ રીતે, અને જીભને ગોળ કરી અને તાળવે ટચ કરવાની અને મોં બંધ રાખી અને એના વાઇબ્રેશન જે છે એ ફીલ કરવાના.
એ કેવી રીતે કરી શકાય?
આપણે બાળકોને એમ કહીએ ને ગાડી ચલાવે છે તો કેવી રીતે, તો એને મમ્મી રમતમાં લઈ અને પણ આ બધી એક્સરસાઇઝ કરાવતા હોય કે હમ હમ એવી રીતે થોડી રમૂજી ફન એક્ટિવિટી સાથે પણ આ બધા પ્રાણાયામ એ લોકોને આપણે કરાવી શકાય.
હા,
નાના બાળકોને યોગમાં ઇન્ટરેસ્ટ ના આવે પણ થોડું આ રીતે ફન રાખીને પણ આપણે એમને શીખવાડી શકીએ, અને જો પેરેન્ટ્સ પણ એમની સાથે કરે તો બાળકો અભ્યાસ કરે જ છે.
કરેક્ટ,
આ પ્રાણાયામનો અભ્યાસ પણ હું એકવાર બતાવું છું.
વન્ડરફુલ. તો આ આ કેટલી વખત કરવું જોઈએ?
સેમ પાંચ સાત વખત આ પ્રાણાયામ પણ આપણે કરી શકાય છે. અને આ બંને પ્રાણાયામ થઈ જાય એટલે આપણું બ્રીથ થોડું ફાસ્ટ થયું હોય તો એને નોર્મલ બ્રીધિંગ નોર્મલ બનાવવા માટે આપણે અનુલોમ વિલોમ પ્રાણાયામનો અભ્યાસ કરી શકીએ છીએ, કે જે અનુલોમ વિલોમ પ્રાણાયામ આપણી નાડીઓને પણ શુદ્ધ કરે છે. આપણા બોડીમાં બોતેર હજારથી પણ વધુ નાડીઓ આવેલી હોય છે અને મુખ્ય ત્રણ નાડીઓ છે, ઈડા, પિંગળા અને સુષુમ્ના.
હમ
તો એ ત્રણેય નાડીઓને પણ બેલેન્સ કરવાનું કામ જે છે એ આ નાડી શોધન પ્રાણાયામ એટલે કે અનુલોમ વિલોમ પ્રાણાયામ કરે છે. તો ઓમકાર પ્રાણાયામ, ભ્રામરી પ્રાણાયામ અને ત્યારબાદ અનુલોમ વિલોમ પ્રાણાયામ કરી શકાય છે અને એ કોઈ પણ બી વ્યક્તિ કરી શકે. જેને હૃદયનો પ્રોબ્લેમ હોય, જેને બીપીની સમસ્યા હોય, જેને ડાયાબિટીસ હોય, તો એ લોકો માટે અમુક મર્યાદા છે કે એ અમુક પ્રાણાયામ કરી શકે ને અમુક ના કરી શકે.
હમ
પણ અત્યારે જે આપણે દર્શક મિત્રોને વાત કરીએ છીએ કે ઓમકાર, ભ્રામરી અને અનુલોમ વિલોમ પ્રાણાયામ, તો એ બધા જ લોકો કરી શકે છે.
ઓકે, તો અનુલોમ વિલોમ પ્રાણાયામ તો મોસ્ટલી દર્શક મિત્રોને આવડતા જ હશે, પણ એક વખત નાનકડો ડેમો તમે બતાવી શકો તો.
યસ, એ પણ હું સમજાવું છું કે એનો ડાયાગ્રામ આપણે જોઈએ ને તો ડાબી બાજુથી શ્વાસ લેવાનો હોય છે અને જમણી બાજુથી શ્વાસ છોડવાનો હોય છે.
હમ
જ્યાંથી છોડ્યો છે, એટલે જમણી બાજુથી શ્વાસ છોડ્યો છે ત્યાંથી જ લેવાનો અને ડાબી બાજુથી છોડવાનો, એટલે ડાબીથી શરૂ થાય તો ડાબીએથી જ પૂરું થાય. અને એકવાર હું લાઈવ પણ એ બતાવું છું.
ઓકે,
તો સેમ એમાં પણ કમર સીધી. પ્રાણાયામ વખતે આપણી જે સ્પાઇન છે એ સ્ટ્રેટ જ હોવી જોઈએ, because આપણા ત્યાં સાતેય ચક્રો આવેલા હોય છે, તો એ સાતેય ચક્રોની જે એનર્જી છે એ આપણને મળે એના માટે આપણી સ્પાઇન સીધી હોવી જોઈએ.
બરાબર.
જો હું આ રીતે બેસી જાઉં તો અહીંયા એ એનર્જી પાસ થવાનું સ્ટોપ થઈ જશે. એટલા માટે મારે મારી સ્પાઇન સીધી રાખવી જોઈએ અને બેસવું જોઈએ. જો કોઈને કમરનો દુખાવો હોય તો એ દિવાલના ટેકે પણ બેસી શકે છે, વોલ સપોર્ટ લઈને આરામથી પ્રાણાયામ કરી શકે છે. સુખાસન પલાઠી લગાવી અને આ પ્રાણાયામ નીચે બેસીને પણ થાય છે. હવે કોઈને ગોઠણનો દુખાવો હોય, નીચે પણ ના બેસી શકે, તો સોફા ઉપર આરામથી બેસીને પણ આ પ્રાણાયામ કરી શકાય છે. એની એક મુદ્રા છે વિષ્ણુ મુદ્રા અથવા તો પ્રણવ મુદ્રા કહેવાય છે, જેમાં પહેલી બે આંગળી વાળી દેવાની હોય છે, અંગૂઠો અને છેલ્લી બે આંગળીથી આ પ્રાણાયામ થાય છે. તો જમણા હાથથી મુદ્રા અને ડાબા હાથ જે ફ્રી હેન્ડ છે એનાથી આપણે જ્ઞાન મુદ્રા રાખીએ છીએ. સૌથી પહેલાં ડાબી બાજુથી શ્વાસ લઈ બંને નાસિકા બંધ કરી અને જમણી બાજુથી છોડવાનો હોય છે. જમણીથી છોડ્યો, હવે ત્યાંથી જ લેવાનો અને ડાબી બાજુથી એ શ્વાસ છોડી દેવાનો. આ એક આવૃત્તિ થઈ. આવું સતત દસ મિનિટ સુધી કરી શકાય ત્યારે એના ફાયદા આપણને મળે છે.
ઓકે
આ પાંચથી દસ આવૃત્તિમાં આ ખાલી શીખવા માટે ઓકે છે, પણ એનો જેમ લાંબા સમય માટે આપણે અભ્યાસ કરીએ ત્યારે એ વસ્તુ એક્ટિવ થતી હોય છે.
ઓકે દર્શક મિત્રો, જાનવીબેન સાથે ખૂબ જ સરસ મજાની યોગ વિશે વાતો ચાલી રહી છે અને યોગ વિશે આપણે બીજી વધારે વાતો કરીશું. આપણે સ્પાઇન સ્ટ્રેટ રાખવા માટે શું કરવું જોઈએ એની પણ વાતો કરીશું, પણ એક નાનકડા વિરામ બાદ. વિરામ બાદ આપનું સ્વાગત છે ગુડ મોર્નિંગ ગુજરાતમાં. હું છું આપની હોસ્ટ ખુશ્બુ ત્રિવેદી અને વાત ચાલી રહી છે યોગા ઉપર. વિશ્વ યોગ દિવસ આવી રહ્યો છે અને એના જ માટે આપણી સાથે આજે સ્ટુડિયોમાં હાજર છે જાનવીબેન. ફરી એકવાર આપનું સ્વાગત છે. તો વાતોનો દોર આપણે આગળ વધારીએ અને ક્વિકલી તમે મને ફટાફટ એમ કહો કે ઘણા લોકોને છે ને સ્પાઇન સ્ટ્રેટ રાખવામાં પ્રોબ્લેમ થતો હોય છે.
યસ,
ઓફિસમાં લેપટોપ ઉપર કામ કરતા હોય તો નેક સર્વાઇકલ વળી ગયું હોય અથવા તો સર્વાઇકલ પેઇન થતું હોય, તો સ્પાઇન સ્ટ્રેટ રાખવા માટે અને ઓફિસમાં સરસ રીતે કામ કરી શકે એના માટે શું કરી શકે લોકો?
હું ખુદ ઓફિસમાં છ કલાક માટે વર્ક કરતી હોઉં છું, તો મેં એ પ્રશ્નને ફીલ કર્યો છે કે જ્યારે આપણે છ કલાક એક જ પોશ્ચરમાં રહેતા હોઈએ છીએ, સિટિંગ પોશ્ચર આપણું સેમ હોય, તો આપણી બેકમાં સ્ટીફનેસ વધી જતી હોય છે અને એ બેકની સ્ટીફનેસ દૂર કરવા માટે અમુક એવા પોઝ જે છે એને આપણે નિયમિત કરીએ તો એમાં ફરક પડે છે. ઓફિસમાં પણ દસ પંદર મિનિટના જ્યારે આપણને બ્રેક મળે ત્યારે આ સ્ટ્રેચિંગ કરી શકાય છે. તો જે સ્ટ્રેચિંગ હું બતાવું છું, તો જો એ લોકો કરે છે તો એમની બેકની સ્ટીફનેસ દૂર થશે. જો બેક રાઉન્ડેડ થઈ ગઈ હોય, આ રીતની પોશ્ચર, શોલ્ડર આગળ આવી ગયા હોય, તો એ પણ એમાં પણ ઘણો ફરક પડશે. તો એના માટે ટટ્ટાર બેસી અને સૌથી પહેલાં ગરદન માટેનો વ્યાયામ કરવો જોઈએ, એટલે કે નેક રોટેશન. તો ચિન બને એટલી પહેલાં લોક કરી દેવાની છે અને પછી ધીરે ધીરે રોટેટ કરવાની છે. કાન શોલ્ડરને ટચ કરી જેટલી બને એટલી ગરદન પાછળ લઈ જવાની છે. પૂરું રોટેશન આપી એવું પાંચ વખત કરવાનું અને પછી એન્ટી ક્લોકવાઇઝ એવી જ રીતે રિવર્સમાં નેક રોટેશન કરી શકાય. ત્યારબાદ શોલ્ડર માટે પણ છે કે શોલ્ડરનું રોટેશન, જેવી રીતે આપણે શોલ્ડરનું રોટેશન કરીએ છીએ એનાથી આપણી ચેસ્ટ ઓપન થાય છે. ચેસ્ટ ઓપન થશે એટલે અહીંયા ફીલ થશે કે બેકમાં પણ સ્ટ્રેચ આવે છે. એ બેકની સ્ટીફનેસ દર્શાવે છે કે જેટલા આપણા હાથ પાછળ જાય છે એટલી બેક આપણી ફ્રી છે. પણ ઘણા લોકો જ્યારે હેન્ડ આ રીતે શોલ્ડરનું રોટેશન કરશે તો એમને આટલું જ થશે. તો એ લોકો નિયમિત પ્રેક્ટિસ કરશે તો એનાથી એમના શોલ્ડર રોટેશનમાં પણ ઇમ્પ્રુવમેન્ટ દેખાશે. આ બધી એક્સરસાઇઝ છે. પછી સિટેડ કેટ એન્ડ કાવ, એટલે કે ની ઉપર હાથ રાખી અને ઉપરની તરફ જોવાનું અને બને એટલી ચેસ્ટ ઓપન કરવાની, જેટલું પાછળ ઝૂકી શકાય એટલું. અને ત્યારબાદ બેકને રાઉન્ડેડ કરવાની, પૂરું અંદર જવાનું. એટલે નીચે બેસીને પણ આ પોઝ થાય, પણ હવે ઓફિસમાં છીએ એટલે સિમ્પલ સ્ટ્રેચિંગમાં આપણે બેસીને જ કરવાનું છે. પૂરી બેક ઓપન થશે અને આ રીતે લોક. પછી ચેર ઉપર જ તે ટ્વિસ્ટિંગ પણ થાય, તો આ રીતે પૂરું ટ્વિસ્ટ કરવાનું બંને બાજુ. ત્યારે આપણા બોડીમાંથી અવાજ પણ આવે. જ્યારે આપણી બેક ફ્રી થાય એટલે ટક અવાજ આવે, તો એનાથી પણ આપણને ઘણી રાહત મળતી હોય છે.
હમ
એવી જ રીતે આપણી સ્પાઇનને આપણે સાઈડમાં ઝુકાવી અને પૂરી સાઈડને પણ સ્ટ્રેચ આપી શકીએ. તો આ બધા સિમ્પલ સ્ટ્રેચિંગ છે કે જે આપણા પોશ્ચરને ઇમ્પ્રૂવ કરે છે, અને પોશ્ચર જો આપણું સારું હોય ને તો એ આપણા કોન્ફિડન્સમાં દેખાય છે, પર્સનાલિટીમાં દેખાય છે. તો આ બધા સ્ટ્રેચિંગ કરવાથી બેકની સ્ટીફનેસ દૂર થાય છે.
ઓકે, તો બેકની સ્ટીફનેસ દૂર થાય ને ઓફિસમાં આવી રીતે તમે પોતાની જાતને સ્ટ્રેચ કરીને રિલેક્સ કરી શકો છો, રિલીફ આપી શકો છો. તો જાનવીબેન, મને પ્રશ્ન એ થાય કે આપણા શરીરની અંદર છે ને અલગ અલગ જગ્યાએ દુખાવા થતા હોય, ની પેન હોય કે બેક પેન હોય કે નેક પેન હોય કે શોલ્ડર પેન, કંઈ પણ કોઈ પણ એક પેન દરેકના જીવનમાં અત્યારે હોય જ છે.
જી, યસ યસ
તો એ પેન શું ખાલી શારીરિક કારણોથી આવતું હોય છે?
જી નહીં, આપણું જે હેલ્થ છે ને એને અલગ અલગ ત્રણ પ્રકારમાં આપણે બતાવી શકીએ કે ફિઝિકલ હેલ્થ હોય છે, મેન્ટલ હેલ્થ હોય છે અને ઇમોશનલ હેલ્થ હોય છે. જો આપણે શરીરથી કોઈ બી રીતે પીડાઈએ છીએ તો એની અસર પણ મન ઉપર અને આપણા ભાવનાઓ ઉપર પડશે. આપણે મનમાં કંઈ લઈને ફરીએ છીએ તો એની અસર શરીર ઉપર હશે અને આપણા ભાવના ઉપર પણ હશે. એવી જ રીતે કોઈ પણ ઇમોશનલી આપણે તૂટી ગયા હશું, કોઈ એવી ઘટના થઈ હશે આપણા ફેમિલીમાં કે જે આપણા બધા જ ઇમોશન્સને તોડી નાખ્યા હોય, તો એની અસર મન અને શરીર બંને ઉપર થાય છે.
હમ હા,
તો એ સામાન્ય રીતે જોઈએ તો એ બધી ઘટનાઓથી આપણું મન એવા સંદેશ આપે છે આપણા બોડીને કે કંઈક અપ એન્ડ ડાઉન થયું છે, અને એ અપ એન્ડ ડાઉનના કારણે એની અસર આપણા હોર્મોન્સ ઉપર પડતી હોય છે. અને વૈજ્ઞાનિક ભાષામાં કહીએ તો હોર્મોન ઇમ્બેલેન્સ થાય એટલે આપણને ઘણા બધા ડિસીઝ થતા હોય છે, જેમ કે ડાયાબિટીસ, બીપી, કેન્સર. ઘણી મોટી બીમારી પણ આટલી નાની એવી બાબતોમાંથી માણસમાં આવતી હોય છે. તો એનું મૂળ માત્ર ને માત્ર એટલું જ છે કે આપણા મન ઉપર આપણો પૂરો કંટ્રોલ હોવો જોઈએ.
તો જ્યારે આપણે યોગની વાત કરતા હોઈએ અથવા તો આપણા ભાવનાઓની અને ઇમોશન્સની વાતો કરતા હોઈએ ત્યારે ઇમોશન્સને કંટ્રોલ કરવા એ તો બહુ અઘરી ઘટના છે.
અઘરી વસ્તુ છે.
તો યોગ એમાં ક્યાં ભાગ ભજવે છે ને કેવી રીતે હેલ્પફુલ થઈ શકે છે?
યોગ આપણને એ બધી બાબતોને હેન્ડલ કરતા શીખવાડે કે જે આપણે હેન્ડલ નથી કરી શકતા. એ આ એવી વસ્તુને સહન કરતા શીખવાડે છે કે જે આપણે સહન નથી કરી શકતા. પણ પ્રેક્ટિસ, જો પ્રેક્ટિસ હશે તો એ વસ્તુ આપણે સમજી શકશું. અને જેમ કે પ્રાણાયામની પ્રેક્ટિસ આપણે કરીએ છીએ તો પ્રાણાયામ આપણા વિવિધ તંત્રો ઉપર વર્ક કરે છે, પ્રાણાયામ આપણા મન ઉપર અસર કરે છે. તો આ બધી વસ્તુને હેન્ડલ કરવા માટે જ્યારે આપણે આ બધી પ્રેક્ટિસ કરીએ છીએ ત્યારે એની સીધી અસર થાય છે. એ કનેક્શન છે, એ કનેક્ટેડ છે એકબીજા સાથે. અને જેમ જેમ આ જર્ની તરફ આગળ વધીએ છીએ, યોગનો એક પાર્ટ મેં તમને જે પ્રકાર કીધા એમાં પ્રત્યાહાર પણ છે.
હા,
તો પ્રત્યાહારમાં જે ઇન્દ્રિયો ઉપર આપણે કામ કરીએ છીએ એની પણ આ બધીમાં સીધી અસર પડતી હોય છે. તો એ પણ કંઈક ને કંઈક આમાં એનું ભાગ ભજવે છે.
તો તમે જેમ અત્યારે સરકાર, ગુજરાત સરકાર સાથે જોડાયેલા છો, કોર્ડિનેશનનું પણ કામ કરો છો, અને તો જ્યારે કોઈને ત્યાં રજીસ્ટર કરવું હોય અથવા તો કોઈના સ્પર્ધામાં ભાગ લેવો હોય તો એના માટે કોઈ શું કરી શકે છે?
જી, હું અત્યારે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ સાથે સ્ટે રાજ્ય કક્ષાએ યોગાસન કોઓર્ડિનેટર તરીકેની ભૂમિકા ભજવું છું.
જી.
અને એમાં જો કોઈને એન્ટર થવું હોય તો એ યોગ કોચ તરીકે, યોગ ટ્રેનર તરીકે એમાં આવી શકે છે, જેમાં ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા ટ્રેનરો તૈયાર કરવામાં આવે છે અને એ ટ્રેનરો વિવિધ લોકો સુધી યોગને પહોંચાડવાનું કામ કરે છે. અને આની બધી જ માહિતી ગુજરાત રાજ્ય યોગ બોર્ડની વેબસાઇટ પર પણ મળી જશે અને ત્યાં કોઈ રૂબરૂ પણ જાય છે તો પણ એને માહિતી આપવામાં આવે છે. સાથે સાથે કોઈ બાળકોને સ્પર્ધામાં ભાગ લેવો છે તો સ્પર્ધામાં પણ દરેક જિલ્લામાં યોગાસનના એસોસિએશન બનાવવામાં આવ્યા છે, તો એ લોકો એના દ્વારા પણ કોન્ટેક્ટ કરી શકે છે. અને એની સાઇટ છે નેશનલ યોગાસન સ્પોર્ટ્સ એસોસિએશન એનવાયએસએફ, એના ઉપર જઈને એ માહિતી બધી લઈ શકે છે.
ઓકે, તો આ વિશ્વ યોગ દિવસના આપણે આજે વાત કરી રહ્યા છીએ, તો દર્શક મિત્રો માટે યોગ દિવસનો કોઈ મેસેજ તમારા તરફથી?
યસ, મારા માટે અત્યારે મેઇન મેસેજ તો એવો જ છે કે હું અત્યારે જે લોકોની હેલ્થથી જે લોકો પીડાય છે એ લોકોને જોઈને હું ખૂબ દુઃખી થાઉં છું કે આટલું સરસ આપણે ભારતીય સંસ્કૃતિ પાસે આપણે યોગ આપ્યું છે. બહારના લોકો જ્યારે આ યોગને સ્વીકાર કરતા હોય તો ભારત દેશનો દરેક નાગરિક એ યોગને જાણતો હોવો જોઈએ. જેમ કે કોઈ દેશની જે રાષ્ટ્રીય રમત છે એ ફૂટબોલ હોય તો એનો દરેક નાગરિક એ સરસ રીતે રમતો હોય છે. તો આ યોગ આપણા ભારત દેશનું છે. જ્યારે હું બહાર રમવા પણ જાઉં છું તો ફોરેનર્સ એવી રીતે આપણને ઓળખતા હોય છે કે યોગા કન્ટ્રી ઇન્ડિયા, તો એ જોઈને ગર્વ થાય છે. અને જ્યારે અહીંયાના લોકો અમુક અમુક વિસ્તારમાં આપણે જઈએ તો યોગને એ રીતે જોવે છે કે યોગ તો જૂના જમાનાની વસ્તુ છે, ઓ તમે યોગ કરો છો, તો એ એ ટ્રેન્ડ સાથે જતા નથી કે એ એવું સમજે છે કે આ તો યોગ અત્યારે આ એજમાં કરવાની વસ્તુ છે. તો ત્યારે મને એમ થાય કે આપણી સંસ્કૃતિ છે તો બધા જ લોકોએ યોગ કરવું જોઈએ. અને જ્યારે મેં એના ફાયદાને અનુભવ્યા છે તો મને એમ થાય કે બધા લોકો એને જીવે અને જાણે, તો એના માટે બેઝિક નોલેજ યોગનું આપણા બધા જ ભારતના નાગરિકમાં હોવું જોઈએ. અને એ માટે હું અત્યારે આ સ્ટેજ પરથી આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સરનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું કે એમણે આંતરરાષ્ટ્રીય સ્તરે યોગને મૂક્યું, જેના કારણે બીજા દેશોએ પણ સ્વીકાર કર્યો અને ભારત દેશમાં પણ યોગની એટલી જાગૃતતા આવી.
ખૂબ
ભારત દેશનો દરેક નાગરિક જે છે યોગને જાણશે અને સમજશે ત્યારે એમાં આગળ વધશે. અને એને લઈને એક ત્રણ લાઈન હું કહેવા માગીશ કે પેટ કો રખે નરમ, પેર કો રખે ગરમ, મન કો રખે ઠંડા, યહી હૈ તંદુરસ્તી કા ફંડા.
હમ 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 ક્યા વાત હે, ક્યા વાત હે! બહુ જ સરસ જાનવીબેન. દર્શક મિત્રો, તો આ ફંડા તમારો જીવન મંત્ર બનાવી લેજો. અને જાનવીબેન, આજે તમે અમારી સાથે વાત કરી એના માટે ખૂબ ખૂબ ધન્યવાદ.
DD ગિરનારે મને આ મંચ પર આમંત્રિત કરી એ બદલ હું એમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. ધન્યવાદ. અને ખુશ્બુબેન, તમારી સાથે વાત કરીને પણ મને ખૂબ આનંદ થયો. Thank you so much.
Thank you so much.